સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Maths and English YouTube ચેનલમાં. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 2.3નું સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, આ સુંદર મજાના વિડીયોને લાઇક કરી દેજો. ચાલો પ્રશ્ન નંબર 1 જોઈએ, જેમાં કહ્યું છે શોધો. આમાં કુલ 6 ભાગાકારના દાખલા આપેલા છે. સૌપ્રથમ દાખલો છે 12 ભાગ્યા 3 ચતુર્થાંશ. તો આનું સોલ્યુશન કરીએ તો સૌપ્રથમ આપણે 12ને 12 જ લખી દઈશું. હવે ભાગાકારની જગ્યાએ આપણે લખીશું ગુણાકાર. તો ભાગાકારની જગ્યાએ જ્યારે પણ ગુણાકાર લખીએ તો જે તેના પછીનો અપૂર્ણાંક છે તેનો વ્યસ્ત આપણે લખવો જોઈએ. એટલે કે 3 ચતુર્થાંશનો વ્યસ્ત શું થાય? તો કે 4 ભાગ્યા 3. એટલે કે આ સંખ્યાને ઉલટાઈને આટલે લખી દેવાની. હવે આપણે સૌ જાણીએ છીએ 3 ચોક 12 કટ થઈ જશે. હવે 4 ગુણ્યા 4 તો ચોગું ચોગું 16 આપણને જવાબ મળી જશે. હવે બીજો દાખલો જોઈએ. સૌપ્રથમ આપણે 14 લખી દઈએ. હવે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીશું. તો ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીએ તો તેના પછીની સંખ્યા શું કરી દઈશું? ઉલટાઈ દઈશું, એટલે કે 6 ભાગ્યા 5 કરી દઈશું. હવે 14 છંગ 84 થશે અને નીચે આવી જશે 5. હજુ આને આપણે મિશ્રમાં ફેરવીએ તો નીચે લખીશું 5 16, તો 16 પચા 80, 80 ને 4 84, તો 16.4 પંચમાંશ. ત્યારબાદ ત્રીજા દાખલાનું સોલ્યુશન કરીએ તો સૌપ્રથમ 8 એમના એમ, ત્યારબાદ ભાગાકારની જગ્યાએ ગુણાકાર અને તેના પછીનો અપૂર્ણાંક ઉલટાઈ દેવાનો, એટલે કે 3 ભાગ્યા 7. હવે ઉપર 8 તરી 24 અને નીચે 7. હજુ આને મિશ્રમાં ફેરવી શકીએ છીએ. નીચે 7, 7 તરી 21, 21 ને 3 24 મળી જશે, એટલે કે 3.3 ભાગ્યા 7. દાખલા નંબર 4 જોઈએ. સૌપ્રથમ 4 લખી દઈશું, ભાગાકારની જગ્યાએ ગુણાકાર અને 3 ભાગ્યા 8. હવે 4 દુ 8 કટ થઈ જશે, ઉપર વધ્યા 3 અને નીચે વધ્યા 2. હજુ આને આપણે મિશ્રમાં ફેરવી શકીએ છીએ. નીચે 2, 2 એકા 2, 3 બનવા હજુ એક ખૂટે છે એટલે ઉપર આવી જશે 1. તો જવાબ આવી ગયો 1.1 દૂત્યાંશ. ચલો પાંચમા દાખલાનું સોલ્યુશન કરીએ, જેમાં સૌપ્રથમ 3 છે. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આ મિશ્ર અપૂર્ણાંક આપેલો છે તો આપણે આને પહેલાં સાદામાં ફેરવી લઈશું, એટલે કે ભાગાકાર કરીશું અને 3 દુ 6, 6 1 7 ભાગ્યા 3. હવે ભાગાકારની જગ્યાએ આપણે ગુણાકાર લખીશું, એટલે કે 3 ગુણ્યા આ થઈ જશે ઉલટું, એટલે કે 3 ભાગ્યા 7. ઉપર 3 તરી 9 મળશે અને નીચે આવશે 7. હજુ આને મિશ્રમાં ફેરવીએ તો નીચે 7, 7 એકા 7 અને 2 9 થઈ જશે. તો આપણો ફાઇનલ આન્સર આવશે 1.2 ભાગ્યા 7.
ચલો, ત્યારબાદ છેલ્લો દાખલો જોઈએ. તો સૌપ્રથમ આપણે 5 લખીએ, પછી ભાગાકાર, 7 તરી 21, 21 ને 4 ઉપર 25 અને નીચે બનશે 7. ચલો, હવે 5 એમના એમ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર અને આ પદ આવી જશે ઉલટું, એટલે કે 7 ભાગ્યા 25. હવે પચે પચે 25 કટ થશે તો આપણો જવાબ આવશે 7 ભાગાકારમાં 5. હજુ મિશ્રમાં ફેરવીએ તો 5 એકા 5 ને 2 7 મળી જશે. તો આ થઈ ગયો આપણો જવાબ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર 2નું સોલ્યુશન કરીશું, જેમાં કહ્યું છે નીચે આપેલ દરેક અપૂર્ણાંકનો વ્યસ્ત શોધો, મેળવેલ વ્યસ્ત સંખ્યાઓનું શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને પૂર્ણ સંખ્યાઓમાં વર્ગીકરણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આપણે અહીં એક સુંદર મજાનું કોષ્ટક તૈયાર કરી દીધું છે, જેમાં સૌ પ્રથમમાં લખ્યું છે અપૂર્ણાંક સંખ્યાઓ, ત્યારબાદ આપણે અહીં તેની વ્યસ્ત સંખ્યાઓ લખીશું અને કયો અપૂર્ણાંકનો પ્રકાર છે તે અહીં લખીશું. તો સૌપ્રથમ જોઈએ 3 ભાગ્યા 7. હવે વ્યસ્ત એટલે આપેલા અપૂર્ણાંકને ઉલટાઈ દેવાનો, એટલે કે નીચેની સંખ્યા ઉપર લખવાની, ઉપરની સંખ્યા નીચે. તો આનો વ્યસ્ત બનશે 7 ભાગ્યા 3. હવે આનો પ્રકાર લખવાનો છે. તો તમે જોઈ શકો છો જે આનો છેદ છે ને તે અંશ કરતાં નાનો છે. તો જ્યારે પણ કોઈ પણ અપૂર્ણાંકનો છેદ અંશ કરતાં નાનો હોય તો તેને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. ચલો, ત્યારબાદ બનશે 8 ભાગ્યા 5. તો આમાં પણ કયો બનશે? અશુદ્ધ અપૂર્ણાંક. ત્યારબાદ છે 9 ભાગ્યા 7, તો જવાબ આવશે 7 ભાગ્યા 9. હવે જુઓ, છેદ ઈ અંશ કરતાં મોટો થઈ ગયો, તો જ્યારે પણ છેદ અંશ કરતાં મોટો હોય તો તેને શુદ્ધ અપૂર્ણાંક આપણે કહીએ છીએ. હવે 6 ભાગ્યા 5 એટલે કે 5 ભાગ્યા 6, તો આ પણ બનશે શુદ્ધ અપૂર્ણાંક. ત્યારબાદ દાખલા નંબર 5 આપેલો છે 12 ભાગ્યા 7, તો આનો વ્યસ્ત બનશે 7 ભાગ્યા 12 અને જે છે એક શુદ્ધ અપૂર્ણાંક. ત્યારબાદ 1 ભાગ્યા 8, તો તેનો વ્યસ્ત બનશે 8. હવે 8 છે ને એ એક પૂર્ણ સંખ્યા છે. કેવી સંખ્યા છે? પૂર્ણ સંખ્યા. અને છેલ્લામાં જવાબ આવશે 11, જે પણ એક પૂર્ણ સંખ્યા કહેવાય.
હવે પ્રશ્ન નંબર 3નું સોલ્યુશન કરીશું, જેમાં પણ ભાગાકારના અમુક દાખલા આપેલા છે. તો સૌ પ્રથમ 7 ભાગ્યા 3 એમના એમ. હવે ભાગાકારની જગ્યાએ આપણે ગુણાકાર કરીશું. જ્યારે પણ ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીએ તો તેની પછીની સંખ્યાઓનો શું લખવાનો? વ્યસ્ત. તો 2નો વ્યસ્ત શું થાય વિદ્યાર્થી મિત્રો? 1 ભાગ્યા 2. હવે ઉપરનો ગુણાકાર ઉપર અને નીચેનો નીચે, 7 એકા 7 અને નીચે 3 દુ 6. હજુ આને મિશ્રમાં આપણે ફેરવી શકીએ છીએ. નીચે આવશે 6 એકા 6 અને ઉપર 1 આવી જશે, જેથી 7 મળશે. તો આ થઈ ગયો આપણો ફાઇનલ આન્સર. ચલો, આના સિવાય પણ બીજી રીતે ગણવું હોય તો આ રીતે આપણે ગણી શકીએ છીએ. હવે આપણે આગળની સંખ્યા ઉલટાઈએ, એટલે કે 9 ભાગ્યા 4 કરીએ તો ભાગાકારની જગ્યાએ ગુણાકાર થઈ જશે અને 5 રાખશું એમના એમ. જ્યારે પણ ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીએ તો બંનેમાંથી કોઈ પણ એક સંખ્યાનો જ વ્યસ્ત આપણે કરીશું. હવે ઉપરનો ગુણાકાર ઉપર, એટલે કે 9 પચા 45 અને નીચે આવી જશે 4. હજુ આપણે આને મિશ્રમાં ફેરવી શકીએ છીએ. નીચે લખીશું 4 અને ઉપર આવશે 11, જેથી 11 ચોક 44 ને 1 45 થઈ જશે. ચલો, દાખલા નંબર 3. તો સૌ પ્રથમ 6 ભાગ્યા 13ને આપણે 13 ભાગ્યા 6 લખીશું, ત્યારબાદ ગુણ્યા 7 એમના એમ, પછી 13 સીતા 91 થઈ જશે અને નીચે આવશે 6. હજુ આને આપણે મિશ્રમાં ફેરવી શકીએ છીએ. તો હવે 6 નીચે લખી દઈશું, 15 છ 90 થશે અને 1 ઉપર 91 અને નીચે આવી જશે 6. તો આ થઈ ગયો આનો મિશ્ર અપૂર્ણાંકમાં જવાબ. ત્યારબાદ દાખલા નંબર 4નું સોલ્યુશન કરીશું. સૌપ્રથમ અહીં મિશ્રમાં આપેલું છે તેને સાદામાં ફેરવી લઈએ. 4 તરી 12 ને 1 13 ભાગ્યા 3. હવે આ ભાગાકારની જગ્યાએ આપણે ગુણાકાર લખીશું, તો તેના પછીની સંખ્યાનું શું કરીશું? વ્યસ્ત, એટલે કે 1 ભાગ્યા 3. તો ઉપર 13 અને નીચે 3 તરી 9 થઈ જશે. હવે 9 એકા 9, હવે 13 બનવા હજુ કેટલા ઉમેરવા પડશે? 4. તો ઉપર આવી જશે 4. ચલો, તેના પછીનો દાખલો 3 દુ 6, 6 1 7 ભાગ્યા 2 થશે. ત્યારબાદ ભાગાકારની જગ્યાએ ગુણાકાર, તો 4નો વ્યસ્ત 1 ભાગ્યા 4, ઉપર 7 એકા 7, નીચે 2 ચોક 8 મળી જશે. હવે આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકાય નહીં, કારણ કે આ કેવો અપૂર્ણાંક છે? શુદ્ધ અપૂર્ણાંક છે. ચલો, ત્યારબાદનો દાખલો 7 ચોક 28, 28 ને 3 ઉપર 31 અને નીચે 7 ગુણ્યા 7નો વ્યસ્ત 1 ભાગ્યા 7, તો ઉપર 31 એકા 31, નીચે સિત્યુ સિત્યુ 49. આ પણ શુદ્ધ અપૂર્ણાંક છે, તો આને પણ મિશ્રમાં ફેરવી શકાય નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 4નું સોલ્યુશન કરીએ. ચાલો, સૌપ્રથમ 2 ભાગ્યા 5 એમના એમ લખીશું. હવે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીશું, તો ગુણાકાર કર્યો તો તેની પછીની સંખ્યાનો વ્યસ્ત કરવાનો, એટલે કે 1 દૂત્યાંશનો વ્યસ્ત આવશે 2. ચલો, હવે ઉપર 2 દુ 4 અને નીચે આવી જશે 5. આ થઈ ગયો આપણો જવાબ. ચલો, ત્યારબાદ 4 ભાગ્યા 9 એમના એમ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, આ થઈ જશે 3 ભાગ્યા 2. હવે 2 દુ 4 કટ કરીશું અને 3 તરી 9 પણ કટ કરી દઈશું, તો ઉપર વધ્યા 2 અને નીચે આવી જશે 3. આ થઈ ગયો આપણો જવાબ. ચલો, ત્યારબાદ 3 ભાગ્યા 7 એમના એમ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, આ થઈ જશે ઉલટું એટલે કે 7 ભાગ્યા 8, તો 7 7 કટ થઈ જશે, તો ઉપર વધ્યા 3 અને નીચે આવી જશે 8. આ થઈ ગયો આપણો આન્સર. ત્યારબાદ હવે મિશ્ર અપૂર્ણાંકમાં આપ્યું છે, તો તેને પહેલાં આપણે સાદામાં ફેરવી લઈશું. 3 દુ 6, 6 1 7 ભાગ્યા 3. હવે ભાગાકારની જગ્યાએ ગુણાકાર અને આ પદ ઉલટું લખીશું એટલે કે 5 ભાગ્યા 3. હવે ઉપર 7 પચા 35 અને નીચે 3 તરી 9 થઈ જશે. આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો 9 આવશે. ત્યારબાદ 9 તરી 27 અને 8 35 આપણને મળી જશે. તો આ થઈ ગયો આપણો આન્સર. ત્યારબાદ પાંચમો દાખલો જોઈએ. 3 દુ 6 1 7 ભાગ્યા 2 થશે, ભાગાકારની જગ્યાએ ગુણાકાર અને આ થઈ જશે 3 ભાગ્યા 8. હવે ઉપર 7 તરી 21 અને નીચે 8 દુ 16. હવે 16 એકા 16 થશે અને તેમાં આપણે 5 ઉમેરીશું એટલે 21 થઈ જશે. આ થઈ ગયો આપણો આન્સર. ત્યારબાદનો દાખલો છે 2 ભાગ્યા 5 એમના એમ, ત્યારબાદ આ 2 એકા 2, 2 1 3 એટલે કે 3 દૂત્યાંશ થશે, પરંતુ આપણે આટલે ગુણાકાર કરીએ છીએ એટલે આવશે 2 ભાગ્યા 3, તેને ઉલટાઈને આપણે લખી દીધું છે. ચલો, ઉપર 2 દુ 4 અને નીચે 5 તરી 15. આ છે શુદ્ધ અપૂર્ણાંક એટલે આમને મિશ્રમાં ના ફેરવી શકીએ. ત્યારબાદ હવે દાખલા નંબર 7નું સોલ્યુશન કરીએ. 5 તરી 15 ને 1 16 ભાગ્યા 5. ત્યારબાદ અહીં આપણે કરીએ ગુણાકાર, તો 3 એકા 3, 3 ને 2 5, તો નીચે આવશે 5 અને ઉપર બની જશે 3, કારણ કે આપણે ભાગાકારનું ગુણાકારમાં કન્વર્ટ કર્યું છે, તો આને મેં ડાયરેક્ટ વ્યસ્ત જ લખી દીધું. તો ઉપર 16 તરી 48 અને નીચે પચે પચે 25 મળશે. હજુ આને આપણે ફેરવીએ તો 25 એકા 25 અને તેમાં આપણે 23 ઉમેરીશું એટલે 48 મળી જશે. ત્યારબાદ છેલ્લો દાખલો 5 દુ 10 ને 1 11 ભાગ્યા 5, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, 5 એકા 5 ને 1 6, પરંતુ એ નીચે લખવાના અને ઉપર આવી જશે 5, તો 5 5 કેન્સલ, ઉપર 11 નીચે 6. મિશ્રમાં ફેરવીએ તો 6 એકા 6 તેમાં અને ઉપર આવી જશે 5, જેથી 6 એકા 6, 6 ને 5 11 થઈ જશે અને નીચે 6 એમના એમ. તો આ થઈ ગયો મિશ્રમાં જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય 2.3નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં.